My YouTube channel. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. ને કેટલા ટાઈમ પછી મેં આ વ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ કર્યું છે. તો બધા કહેતા હતા કે કેમ વિડીયો નથી મૂકતી, નથી મૂકતી, તો મેં આજથી સ્ટાર્ટ કરી દીધું છે વ્લોગ ઉતારવાનું. એટલે તમે ફૂલ વિડીયો જોજો, બહુ મજા આવશે. અને જો ભાવિક વયા ગયા છે જોબ ઉપર નાસ્તો પાણી કરીને, અને અમારી ભક્તિ સૂતી છે, જો તમને બતાવું, જો ભક્તિ સૂતી છે. અને મારે કેટલું કામ છે અને હું કામ પતાવી અને તમને પાછી મળીશ. ઓકે, ફાઇનલી વાગી ગયા છે 9:45 અને ભક્તિ ઉઠી ગઈ છે, એ બ્રશ કરે છે. દીકુ, બ્રશ કરતો? કાનું કરતો? Good girl. Cooler જોઈરું. અને જો ભક્તિ ઉઠી ગઈ અને બધું કામ કરવાનું બાકી છે, એ બધું વેર વિખેર પડ્યું છે. અચાનક જો વરસાદ પણ આવી ગયો છે, તમને બહારનો વ્યૂ પણ બતાવું, કેવો જોરદાર વરસાદ આવી ગયો છે. અને મારે થોડું ઘણું કામ કરવાનું બાકી છે. પોતા કરતી હતી ત્યાં ભક્તિબેન ઉઠી ગયા અને કપડાં તો ધોવાના નહોતા. હું 2 દિવસના ભેગા ધોઉં છું, કેમ કે અમારા 3 જણાના કપડાં ઓછા હોય છે, એટલે મેં કાલે બધાય મશીનમાં કપડાં ધોઈ નાખ્યા છે. અને હવે બાકી છે ખાલી પોતા કરવાના, અડધા બાકી છે, કેમ કે ભક્તિ ઉઠી ગઈ ત્યાં અડધા પોતા કરવાના બાકી રહી ગયા. બધા વાસણ સાફ કરી નાખ્યા, એટલા બધા મારા વાસણ હોય નહીં. ભાવિક નાસ્તો કરીને ગયા અને મેન ભાઈ કે નાસ્તો કર્યો. ભક્તિને નાસ્તો કરવાનો બાકી છે. ભક્તિ, બ્રશ કરાવ, પછી નાસ્તો કરાવી દઉં તને. ઓકે ઓકે, નથી કરવો નાસ્તો? બાપા, હકુ માસીને ફોન કરું? એના માસીથી બહુ બી, એટલે અમારે હકુ માસીને ફોન કરવો પડે છે. અને પછી જો કાની નાસ્તો કરશે, કાકાની પછી નાસ્તો કરીને હકુ માસીને ફોન કરું ત્યારે. હા, હાલો ગાઈસ, તો હું ભક્તિને નાસ્તો કરાવી લઉં અને પછી મળીશ. ઓકે, ફાઇનલી બધી કામ થઈ ગયું છે અને ભક્તિબેનને પણ મેં નાસ્તો કરાવી દીધો છે, બધી કામ પણ થઈ ગયું છે. અને ભક્તિબેન જો અહીંયા બેસી ગયા છે. ભક્તિ, તે નાસ્તો કર્યો? શું કર્યો નાસ્તો? એ સવાર સવારમાં ખીચડી હોય? મમ્મીએ શું બનાવ્યું તું? મીમી. મેં છાસવાળી રોટલી બનાવી હતી વઘારેલી, અને ભક્તિ એને મીમી કહે છે, એટલે મેગી કહે છે. અમારે મેગી કહી અને પટાવીને નાસ્તો કરાવવો પડે. અને બધું કામ થઈ ગયું છે. હવે ધીરે ધીરે રસોઈ પણ કરીશ. શું છે શાકભાજીમાં એ તમને બતાવું, જોઈ લઉં શું પડ્યું છે શાકભાજીમાં. ભાવિક તો કઠોર જ ભાવે ભાવિકને, તો મગની દાળ કરીશ. આ જો રાત માટે મેં ચણાની દાળ પલાળી હતી દાળ પકવાન કરવા માટે, પણ ભાવિકને અમે કાલે વયા ગયા હતા ચોપાટીએ. હવે આજે રાત્રે હું દાળ પકવાન બનાવીશ અને આમાં જો કદાચ રીંગણા બટાટાનું શાક બનાવીશ અથવા તો મગની દાળ કરીશ. આ છે મગની દાળ, એને મગની દાળ બહુ જ ભાવે, તો આ મગની દાળ કરીશ. અને હું ને ભક્તિ થઈ ગયા છે નવરા. શું ખાવું છે તારે? શું આ ખાવું છે? જો આ એના નાની માએ આપ્યું છે, ચીઝ બિસ્કિટ જેવું આવે, ચીઝનું આવે, ચીઝવાળું આવે છે. ફાઇનલી ગલકાનું શાક બનાવીશ. મને ગલકાનું શાક બહુ ભાવે અને ભાવિક માટે મગની દાળ બનાવીશ. મગની દાળ પલાળી દઉં છું તો બધું જ શાકભાજી સુધારાઈ જશે અને મગની દાળ એ પલળી જશે. એટલે થોડીક મગની દાળ પલાળી દઉં છું અને ભાવિકને મગની દાળ બહુ ભાવે, મને ગલકાનું શાક બહુ ભાવે. એટલે મગની દાળ કરીશ, ગલકાનું શાક કરીશ, ભાત કરીશ અને રોટલી કરીશ અને કાચા કેળા અને મરચાંનો સંભારો કરીશ. ને ધીરે ધીરે મેં રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે. આ જો મગની દાળ, તો મેં મગની દાળ પલાળી દીધી છે. આ ગલકા સુધારી દીધા અને કાચા કેળા મરચાં સુધારીને ખાયા. મરચાં ખાલી થઈ ગયા, શાકભાજી લેવા જવું પડે એમ છે. અહીંયા મેં ભાત ઓરી દીધો છે સગડીમાં. બધું જ શાકભાજી રેડી કરી નાખ્યું સુધારીને. મગની દાળ પલળી જાય એટલે મગની દાળ બનાવી નાખીશ. ના કાનીને જો ચોકલેટો ખાવી જોઈએ, બરફ ખાવો જોઈએ, બહુ જીદ કરે ને બરફ બહુ જ ભાવે. પછી તને શું ભાવે કે તો વાલા વાલા કરીને એ પપ્પા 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 મને રસોઈ ન કરવા દે. આ જો મારી ખોરામાં બેસી ગઈ જીદ્દી ગર્લ. બધી રસોઈ બની ગઈ છે, હું બતાવું તમને. જો મગની દાળ બનાવી છે મેં, મસ્ત મસ્ત મગની દાળ મોરી બનાવી, કેમ કે ભક્તિ પછી ખાઈ ન શકે. આ કેળાનો સંભારો બનાવ્યો છે, પછી આ ગલકાનું શાક બનાવ્યું છે, પછી આમાં છે ચાવલ, પછી આમાં છે મારા મમ્મી અથાણું મોકલ્યું હતું મને, અથાણું છે, આમાં રોટલી છે. આ જો ભક્તિને હવે ખવડાવું છું. ભક્તિ તું ખાઈશ ને મામા? આમ શું ખાવું તારે? ખીચડી ખાવી? હાલો ખીચડી ખવડાવું. પણ મેં તો મગની દાળને ભાત કર્યા, ચાલશે? ડન? ઓકે.
હું જાઉં છું ઘરે. જોઈએ આપણે ભક્તિને એના મમ્મી બે શું કરે. જો આ બે શું કરે છે?
બેઠા રસોઈ કરીને જમાડી.
પછી હું ભક્તિના માટે દૂધ ને ભક્તિ માટે એક લેવો છું ગિફ્ટ.
આઈસ્ક્રીમ.
જો આ ભક્તિ માટે ગિફ્ટ. જો ભક્તિને આઈસ્ક્રીમ દે પેલા ભક્તિને. હા, દૂધ અને ચા.
મોબાઈલ જોવે.
હાલે ભક્તુ, thank you તો કહી દે પપ્પાને, કહી દે એકવાર. હાલે હવે.
Thank you બોલ.
તારું આઈસ્ક્રીમ લેવા ગયો તો દીકરા.
Thank you કે દે. Thank you પપ્પા. બોલ.
Thank you, I love you ભક્તુ. તો બોલ.
I love you કે.
એને આઈસ્ક્રીમ મળી ગઈ તો એ આઈસ્ક્રીમ જ ખાય છે. તો જો તમે બેસી ગયા છે જમવા. જો અમારી ભક્તિ શું કરે છે, એને જમવું નથી, એને ખાલી મોબાઈલ જ જોવો છે. જો અમારે જમવાનું બની ગયું છે. અમારે વૈશાલી જો શું કરે છે બતાવો તમને. જાઓ, આ છે અમારું જમવાનું.
અમારો ગ્લાસ.
દેશી સ્ટાઇલમાં જમવાની મજા આવશે.
અલ્યો બી તમે ખાઓ.
આ ભક્તિના એબીસીડી બબલુ, આ બી મારો.
આ બી.
ભગીનો બી આવી ગયો, મારો બી નથી.
આવો, મળી જશે.
તમને બીનો ખાઈ જાઓ.
આવો, ખાઈ જાઓ. ચાલો દોસ્તો, તમે જમી લઈએ છીએ.